નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો LILIYA TIMES NEWS CHANNEL. અવનવા સમાચાર મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, શેર કરો તેમજ સમાચાર અંત સુધી જુઓ. અમરેલી શહેરમાં તાલીમી વિમાન તૂટી પડ્યું હતું, જેમાં પાયલોટનું ઘટના સ્થળે મૃત્યુ થયું છે. અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા છ એક માસથી અમરેલીમાં વિમાની તાલીમ કેન્દ્ર ચાલી રહ્યું છે, ત્યારે અવારનવાર અમરેલી શહેર પર વિમાનો ઉડતા હોય છે, ત્યારે તાલીમી પાયલોટો આ વિમાનમાં તાલીમ મેળવી અને દેશના ઉજ્જવળ ભવિષ્ય માટે આશા રાખીને બેઠા હોય છે. ત્યારે અચાનક અમરેલી એરપોર્ટ દિવાલની નજીક આવેલા શાસ્ત્રીનગર પાસે જ આ તાલીમી વિમાન તૂટી પડ્યું હતું, જેમાં પાયલોટનું ઘટના સ્થળે મૃત્યુ થયું હતું. આ સમાચાર મળતાની સાથે જ વહીવટી તંત્ર દ્વારા તાત્કાલિક અસરથી નગરપાલિકા, ફાયર બ્રિગેડ અને તકેદારીના પગલાં લઈ જિલ્લા કલેક્ટર કલેક્ટર તેમજ પોલીસ તંત્ર દ્વારા તકેદારીના પગલાં લઈ અને આ વિમાનની આગ બુઝાવી અને વધુ કોઈ જાનહાનિ થઈ છે નહીં તે માટેના પગલાં ભર્યા હતા.
શહેરોની સુવિધા હવે લીલિયા શહેરમાં. લીલિયા શહેરમાં આપના ઘરમાં મનોરંજન અને હોમ અપ્લાયન્સની દરેક વસ્તુઓનો વિશાળ શોરૂમ એટલે શ્રી નીલકંઠ મહાદેવ એન્ટરપ્રાઇઝ, કે જે આપને મળશે Android T V, Google T V, four K T V, fridge, automatic washing machine, સાદું washing machine, double door fridge, single door fridge, A C, microwave oven, પાણીની આરો ફિલ્ટર, એફએનડીના WiFi, home theatre, room heater, geyser, sandwich maker, ઇસ્ત્રી, wall fan, table fan, ceiling fan, kitchen fan, battery, shadow battery, Bluetooth speaker device, mixture, Bosch blender સહિતની વસ્તુઓ ખૂબ જ વ્યાજબી ભાવે મળશે. તો આજે જ સંપર્ક કરો નરેશભાઈ પટેલ, મોબાઈલ નંબર અઠ્ઠાણું સાત છન્નું ઓગણચાલીસ ચાર એક્યાસી, શ્રી નીલકંઠ મહાદેવ એન્ટરપ્રાઇઝ, લાઠી રોડ, લીલિયા મોટા. આપની એક વખતની મુલાકાત કાયમી સંભારણો બનશે તેવી ખાતરી સાથે.